નમસ્કાર બધા ગુજરાતીઓને, ફરી એક આજ નવા વિડીયો સાથે મળ્યા. તો શરૂમાં કહી દઉં છું કે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને વધારે પડતો લોકો સાથે શેર કરજો, જેથી કરીને આવા અવારનવાર વિડીયા હું લઈને આવું તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તો મિત્રો, ખાસ કરીને કહું તો ગુજરાતની અંદર જે ચૂંટણીનો માહોલ હતો અને ફરી એક વખત સરકારની વાત કરીએ તો બીજેપી સરકાર બનેલી છે, પણ કોર્પોરેટરોની ચૂંટણી હતી અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ફરી એકવાર ભાજપે કમળ ખીલાવ્યું છે. સાથે સાથે વાત કરીએ તો અપક્ષના લોકો પણ બે સીટો જીતી ચૂક્યા છે અને બે સીટોને ઘણી બધી સીટો અપક્ષ પણ જીતી છે અને આમ આદમી પાર્ટી પણ જીતી છે અને કોંગ્રેસ પણ જીતી છે. ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની કસાશના કારણે આજે બીજી કોઈ પાર્ટી ચાલતી હોય તો કોંગ્રેસ ના કોઈ જગ્યાએ મહેનત કરવા માંગતી જ નથી, એના કારણે જ આ બધું થઈ રહ્યું છે. અને ખરા મેદાનમાં ઉતરવા કોઈ પણ વ્યક્તિ ઉતરતા જ નથી, ખાલી ખાલી ચૂંટણીમાં ઊભા રહી જાય છે અને પછી એમ તેમ કરે છે. તો આજે ફરી ભાજપે જીત મેળવી છે અને ગુજરાતના અધ્યક્ષ CR પાટીલે પણ મોટું એક નિવેદન આપ્યું છે, એ પણ તમે સાંભળો. અને ભૂપેન્દ્ર પટેલે પણ એક નિવેદન આપ્યું છે. સાથે સાથે બધા જ નિવેદનો આપ્યા છે. CR Patil કહો કે ઈસુદાન ગઢવી કહો, ગોપાલ ઇટાલિયા કહો, ચૈતર વસાવા કહો કે શક્તિસિંહ ગોહિલ કહો કે બધા એમના પાર્ટીમાં અલગ અલગ પાર્ટીમાં પોતપોતાની પાર્ટીઓમાં રહીને અલગ અલગ નિવેદનો આપ્યા છે. પણ જીત તો ભાજપની કહેવાય, કારણ કે ભાજપો એટલી બધી સીટો જીતી અને બધે જ કોર્પોરેટરો જીતી ચૂક્યા છે. અને ભાજપ પાસે એક મોટું માળખું અને કહે કે માળખું અને સંગઠન એટલું મજબૂત છે તો આજે જીતી ચૂક્યા છે. અને ભાજપ એટલી મજબૂતાઈથી જીત ભલે જીતેલા છે અને ખૂબ સારી રીતે એમનું સંગઠન ચાલે છે, છતાં પણ એ મહેનત કરવામાં પાછળ નહીં રહેતા, ખૂબ આગળ વધી જાય છે અને સારી રીતે મહેનત કરે અને લોકોને ઘરે જઈ અને સારી રીતે મળે અને ઓળખાણ કરે અને સારી રીતે લોકો સાથે વર્તન કરે. જે વખત બાકીના દિવસોને ખબર નહીં, પણ ચૂંટણી વખતે તે સારી રીતે એમને સમજવાની કોશિશ કરે અને એમના તરફણ ખેંચવા માટે તનતોડ મહેનત કરે. એટલી ચોક્કસથી બધા જેટલા પણ આ વિડીયો જોવે છે એમને બધાને કહું છું કે ભાજપની રાજનીતિ કેવી છે. તો ભાજપ ખરે ચૂંટણી લડવા માટે તો સક્ષમ ભાજપ જ છે. ભાજપ પાર્ટીના લોકો, ભાજપના સંગઠનો અને ભાજપના જે પણ આગેવાની ધરાવતા હોય એ બધા નેતાઓ બધા જ ખૂબ સારી રીતે મહેનત કરે અને જીતે એનું પરિણામ છે. સારી રીતે મહેનત કરે ને ચૂંટણીની અંદર એ ખરા મતે ઉતરે છે. આમ આદમી પાર્ટીની વાત કરીએ તો આમ આદમી પાર્ટી ક્યાંક ને ક્યાંક કચાશ રાખે છે અને કોંગ્રેસ તો બિલકુલ કચાશ રાખે છે. એટલે આ કહેવાનો મતલબ મારો એટલો જ છે કે ફરી એક વખત ભાજપ, હવે ભાજપને કંઈ જેમ તેમ મત તો નથી મળ્યા. લોકો કહે છે કે ભાજપ આમ છે તેમ છે, પણ સાથે સાથે એ પણ જણાવી દઉં કે આજે ચૈતર વસાવાની વાત કરીએ તો ચૈતર વસાવા પણ એમની મહેનત ઉપર આજે આમ આદમી પાર્ટીની જેટલી પણ સીટો લાવ્યા છે. જરૂરથી ગુજરાતની અંદરથી તમે અલગ અલગ જગ્યાએથી જોતા હોય, આદિવાસી વિસ્તારમાંથી જોતા હોય કે અન્ય કોઈ પણ વિસ્તારમાંથી જોતા હોય તો જરૂરથી કમેન્ટમાં કરજો, પોતપોતાનું કર્તવ્ય નિભાવજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે આ જિલ્લામાંથી અમારા મેયર આ જીત્યા છે કે આ જીત્યા છે, એ જરૂરથી કમેન્ટમાં લખજો અને ચોક્કસથી બધી માહિતી આપણે આગળના વિડીયામાં ફરી એક નવા વીડિયો બનાવીશું આ રાજનીતિને લઈને. ત્યાં સુધી બન્યા રહેજો અને ફરી કહું છું, ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો ને લોકો સાથે શેર કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. આ વિડીયોને એટલો શેર કરો કે જેથી કરીને લોકોને બધાને ખબર પડે કે પાર્ટીઓમાં કામ કરવાથી શું ફાયદો, સંગઠનોમાં રહેવાથી શું ફાયદો. એટલે કહેવાનો મતલબ મારો એટલો જ છે, જેટલી મહેનત છે એનું પરિણામ જરૂરથી મળે છે. પરિણામ પ્રમાણે જ માણસ આગળ આવે છે, જેટલી મહેનત હોય એટલો આગળ આવે છે. જોહાર, જય આદિવાસી, નમસ્કાર, જય હિન્દ, જય ભારત.